નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો વિરમગામમાં ત્રણ હજાર આઠસો એંસીથી ચાર હજાર ત્રણસો ને એકાવન, સમીમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો ને પચાસ, પાટડીમાં ચાર હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર આઠસો, રાજકોટમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો, ડીસામાં ચાર હજાર બસો એકસઠથી ચાર હજાર બસો ને એકસઠ, બોટાદમાં ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો ને સાઠ, ધ્રોલમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને પંચાવન, મોરબીમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ત્રીસ, ઊંઝામાં ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર છસો ને પાસઠ, પોરબંદરમાં ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો, સાવરકુંડલામાં ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને પંચાવન, જામજોધપુરમાં ચાર હજારથી ચાર હજાર સાતસો ને એકાણું, વારાહીમાં ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો ને એક, રાપરમાં ચાર હજાર પાંચસો છોતેરથી ચાર હજાર પાંચસો ને છોતેર, ભચાઉમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો, કડીમાં ત્રણ હજાર નવસો છવ્વીસથી ચાર હજાર ત્રણસો ને એકાણું, અંજારમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, વાંકાનેરમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને છપ્પન, હારીજમાં ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નેવું, ધાંગધ્રામાં ચાર હજાર ચારસો પાંચથી ચાર હજાર છસો ને અગિયાર, જેતપુરમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો ને પચાસ, જૂનાગઢમાં ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને આઠ, બાબરામાં ચાર હજાર એકસો નેવુંથી ચાર હજાર છસો ને સાઠ, જસદણમાં ચાર હજારથી ચાર હજાર આઠસો ને પચાસ, અમરેલીમાં બે હજારથી ચાર હજાર છસો, ભીલડીમાં ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો, દિયોદરમાં ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો ને પચાસ, ગોંડલમાં ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો ને એકાણું, થરાદમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો, નેનાવામાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો, જામનગરમાં બે હજાર નવસો પચાસથી ચાર હજાર નવસો ને પંચાવન અને ખેડૂત મિત્રો પાટણમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને એક્યાસી રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.